Hello guys, good morning. Welcome to back my YouTube channel and my family to come soon to Wankaner to Bardoli. તો વાંકાનેરથી બારડોલી રૂટ પર આજે જોઈ રહ્યા છીએ આપણે. જે પણ કંઈ પણ આપને દેખાશે એ હું તમને બતાવીશ. મતલબ કે કામ ચાલી રહ્યું છે, ફુલકા પણ બની રહ્યા છે. તો ગાઈઝ, મળીએ બાઇક પર. તો ફાઇનલી ગાઈસ, હું આ થોડોક આગળ આવીને ઘરથી ઊભો રહ્યો છું. તો તમે જોઈ શકો છો, આપણે વાંકાનેર અંદર જાય છે અલ્લુવાળો રસ્તો અને આ રસ્તો છે આપણે બારડોલી જાય છે. તો વાંકાનેર પેટ્રોલ પંપ હજુ બાકી છે, તો પેટ્રોલ પંપથી આપણું સ્ટાર્ટ થશે. ગાઈઝ, આપણે જઈ રહ્યા છીએ, જોઈએ આજે રૂટ પર આપને શું શું જોવા મળે છે. તો ફાઇનલી હું નીકળ્યો છું, તો જોઈએ આપણે રસ્તામાં શું શું મળે છે, શું નહીં મળે. તમે જોઈ શકો રસ્તો કેટલો બન્યો છે, હજુ રસ્તાનું કામ ચાલુ છે. તો ફાઇનલી આજનો ડે મારો આ જ છે કે આ રસ્તા પર આવવાનું ગમતું જ નથી, કારણ કે બહુ મતલબમાં રસ્તો એકદમ બનવાનો છે, પુલકા બની રહ્યા છે. તો તમે જોઈ શકો આજે કેટલા પુલકા બનતા છે. ગાઈઝ, આપણે સ્ટાર્ટિંગથી કરીએ તો જોઈ શકો, આ એક પહેલું પુલકું આવી રહ્યું છે. તો તમે જોઈ શકો, આ એક પહેલું પુલકું બની રહ્યું છે. અહીંયા પણ અભી મતલબમાં હજુ કામ ચાલુ છે. જોઈ શકો છો, બોર્ડ પણ મૂક્યું છે. કામ ચાલી રહ્યું છે. તો આ એક થયું, તો આપણે આગળ જોઈએ બીજું. તો તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે આ એક બીજું પણ બોર્ડ માર્યું છે, ગો સ્લો. હા, એમ પણ આપણે તો ગો સ્લો જ ગાડી ચલાવીએ છીએ, હા હા ધીરે જ ચલાવીએ છીએ. તો ફાઇનલી આ જોઈ શકો છો, આ બીજું બે નંબરનું પોલ આવ્યું છે. તો આપણે ગણતરી કરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, કામ ચાલી રહ્યું છે, ઘણો ટાઈમ થઈ ગયો છે. થોડુંક સાઈડ બની ગયું છે, જોઈ શકો. આપણે તો બાઇક પર છીએ તો ઊભા રહીને તો નહીં બતાવી શકીએ, કારણ કે મને પણ પછી લેટ થશે. Go slow to Wankaner, Wankaner ideal Wankaner પછી આપણને ઉલટું દેખાશે અને આપણે ત્યાંથી જવું પડે છે. તો પ્રોપર દેખાશે. આ એક બાગ છે આઈડિયલ વાંકાનેરનો.
સાંજે એની લાઇટિંગ પણ ચાલુ રહી છે, જોઈ શકો છો. અને અહીંયા પણ થોડું કામ ચાલુ છે, મતલબમાં પોલકું તો નહીં કહી શકીએ. ગાઈઝ, ગો સ્લો બોર્ડ માર્યું છે, તો અહીંયા પણ થોડું ઘણું છે, મતલબમાં અને ત્રીજું ગણી લઈએ. અને આ પેટ્રોલ પંપ છે જ્યાં હું પેટ્રોલ પુરાવું છું. તો આજે તો પેટ્રોલ પુરાવાનો મૂડ નથી, કારણ કે હજુ તો બે દિવસ થયા છે. મારા પેટ્રોલ, મારું ફ્યુલ ફોર ડેઝ ચાલે છે, કે ચાર દિવસ ચાલે છે અને પાંચમા દિવસે હું પાછું ફ્યુલ લખાવું છું સવારમાં. એક ડે હમ એ પણ આપણે બનાવી દઈશું. હા હા, એસટી બસ વધારે પડતી તો મને જોવા નથી મળતી, કારણ કે મારા મેં જે ટાઈમ પર રૂટ પર જાઉં છું એ ટાઈમ પર તો મને મોટા ભાગે નહીં જ મળે. તો આજે જોવા મળી, સાંજે અમુક વાર જોવા મળે છે. અહીંયા પણ ગો સ્લોનું બોર્ડ માર્યું છે ગાઈઝ. અહીંયા પણ કંઈક ખોદીને બનાવ્યું છે, તો તમે જોઈ શકો છો. રસ્તો આપણને કેટલું લેટ કરી રહ્યું છે. હા, લેટ જ કહેવાય ને, કારણ કે જલ્દી તો થતી નથી. ગો સ્લો મતલબ મેં ધીરે થઈ જાય છે. મતલબ આ હતું ચાર નંબરનું. ગાઈઝ, ગો સ્લો બીજું પણ આવી ગયું છે. ગો સ્લો, ગો સ્લો, ધીરે ધીરે બાઇક ચલાવો. તો ફાઇનલી જોઈ શકો છો, અહીંયા બીજું પણ કામ ચાલી રહ્યું છે. તો આપણને આ તકલીફ અનુભવી રહ્યા છીએ. ફાઇનલી ગાઈઝ, પાંચમા નંબરનું થઈ ગયું છે. તો તમે આ કમસે કમ નવ કિલોમીટર છે, આઠથી નવ કિલોમીટર છે, આ પાંચમું કામ ચાલી રહ્યું છે. ગાઈઝ, ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ગાઈઝ તો નહીં કહો, હવે હવે મેં ફ્રેન્ડ કહીશ. My friend, my family, my YouTube support, support me, support કરો my friends. તો ફાઇનલી અમે જતા છે ધીરે ધીરે. તો આપણે હવે પહોંચવાના, આગળ જઈએ તો આગળ જઈને મળીએ ફ્રેન્ડ્સ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રસ્તો એકદમ એક્સપ્રેસ વે છે. <laughs> એક્સપ્રેસ વેમાં મારી સ્પીડ તમે જોઈ શકો છો, થર્ટી ટુ ફોર્ટી, ત્રીસથી ચાલીસ. યાર ગાઈઝ, શું કહેવાય આ રસ્તાને, શું કરી શકીએ આપણે? તમે જોઈ શકો છો, હું આનાથી વધારે બાઇક નહીં ચલાવી શકું.
ડમ્પ્સ ડમ્પ્સ આવી રહ્યા છે, ડમ્પ્સ જોઈ શકો છો, ડમ્પ્સ એકદમ ડમ્પ્સ આવી રહ્યા છે. અહીંયા પણ કામ ચાલુ થવાનું છે. તો આને આપણે છઠ્ઠું બ્લોક ગણી શકીએ જે અહીંયા મૂક્યું છે. એ પણ નાખશે ભૂંગળા. ઓહો, ડાન્સિંગ રસ્તો કહેવાય છે આને, ડાન્સિંગ ડાન્સિંગ ફુવારા સાંભળ્યો છે. આ ડાન્સિંગ રોડ, જાણે કે ડાન્સિંગ રોડ કહી શકીએ. એકદમ એક્સપ્રેસ વે છે, express way Wankaner to Bardoli. Guys, guys નહીં કેવું છે મારે, મારે ફ્રેન્ડ્સ કેવું છે, my family, YouTube YouTube family. જોઈ શકો છો આપણી આ બ્લોગમાં, મતલબ કે આ આપણું એક નવું છે, મતલબમાં નવું એક વીડિયો છે જે આપણી ફેમિલીમાં આવી રહ્યું છે. તો આ તમે જોઈ શકો છો અને આ તમે રસ્તો પણ જોઈ શકો છો. એકદમ મસ્ત રસ્તો છે. આવા રસ્તા પર ચલાવવાની મજા જ કંઈ અલગ છે. બાઇક રાઈડર લોકોને આવો રસ્તો મળે તો આહા, દિલ ગાર્ડન થઈ જાય. અને મારું દિલ તે એકદમ ગાર્ડન ગાર્ડન થઈ રહ્યું છે, કારણ કે ગોસ્લોનું બોર્ડ પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ફાઇનલી હવે ગો સ્લો આવી ગયું છે, તો થોડું રસ્તો પણ અહીંયા થોડો સારો છે. તો પણ આપણે ત્રીસથી ચાલીસની સ્પીડ પર જ આપણે ચલાવી શકીએ, એનાથી વધારે હું નહીં ચલાવી શકું. તો જોઈ શકો છો, ગોસલો આવી ગયું છે. અને આજે લાસ્ટ છે, મતલબ કે સિક્સ નંબરનું છે જે કામ ચાલી રહ્યું છે. અને અહીંયા બહુ જોરશોરથી કામ ચાલી રહ્યું છે ગાઈસ, તમે જોઈ શકો છો. તો આ હું જઈ રહ્યો છું, આ તમને બતાવી રહ્યો છું, બતાવ્યું છે તમને, કામ ચાલી રહ્યું છે બહુ જોરશોરથી. રેતી પણ નાખી છે. એક સાથે બાઇક ચલાવવાનું થોડું તકલીફ અનુભવી રહ્યો છું, પણ જરૂરી છે, કારણ કે મને થોડો એક્સપિરિયન્સ છે કે હું એક હાથે પણ હું તો બાઇક ચલાવી શકું છું. શાયદ ગિયરવાળી બાઇક હોય તો થોડું તકલીફ પડે છે, પણ એમાં પણ મેં એડજસ્ટ કરી લઉં છું. મતલબ મેં ગિયર પાડવામાં થોડું તકલીફ અનુભવાય છે. આ તો મોપેડ છે, તો મોપેડમાં તો હું કંટ્રોલ કરી લઉં છું અને આરામથી એક હાથે પણ બાઇક ચલાવી શકું છું. તો finally guys, finally friends, my family to આ જગ્યામાં જે આપણે બારડોલી ટુ વાંકાનેરનો આજનો આપણો બ્લોગ છે, તો એમાં તમને હું બતાવી ચૂક્યો છું કે છ જગ્યા પણ છ જગ્યા પણ કામ છે અને રસ્તો પણ થોડો એ છે. તો હા, કહી શકીએ. જો રસ્તા પ્રોપર બની જશે તો વાંકાનેર ટુ બારડોલી એક મારો નવું નવો બીજો પણ વીડિયો આવશે, એમાં હું બતાવીશ રસ્તો એકદમ સારો અને નીટ એન્ડ ક્લીન, કારણ કે હમણાં તો બહુ જ મસ્ત છે એક્સપ્રેસ વે. તો ફાઇનલી તમને હું બતાવી ચૂક્યો છું અને આપણે આ બારડોલી પહોંચીને આપણો બ્લોગ એન્ડ કરીશું, મતલબમાં વિડીયોને આરામથી સ્ટોપ કરી દઈશું અને આપણે ફિર મળીશું બીજા બ્લોગમાં. તો ફાઇનલી હું ધીરે ધીરે જાઉં છું, તો તમે જોઈ શકો છો આ રસ્તાનો આ મતલબમાં સાઈડ પર જે મેં ચલાવી રહ્યો છું એ એક આમ મતલબમાં રસ્તો પહોળો કરવા માટે એ લોકોએ આ સાઈડ પરનું બનાવી દીધું છે. તો એ લોકોએ રસ્તો પ્રોપર નહીં બનાવ્યો, કારણ કે જે પણ આ રસ્તામાં બનાવવાનું છે એ લોકો બનાવતા છે, ભૂંગળા નાખી રહ્યા છે, બ્રિજ જેવું થોડું બનાવી રહ્યા છે, ફુલકા બનાવી રહ્યા છે. તો મતલબમાં એ લોકોનું કામ પૂરું થઈ જશે તો સમજી જવાનું. પછી આપણો રસ્તો એકદમ ખોદાયેલો ને એવો રહેશે અને પછી આપણને ચલાવવાનું બહુ દુઃખ લાગશે, કારણ કે આપણે બેથી ત્રણ મિનિટમાં, મતલબમાં સાત આઠ કિલોમીટર છે તો આપણે છ થી સાત મિનિટમાં પણ આપણે આવી જઈશું, તો થોડું દુઃખ લાગશે. હમણાં તો મને કમસે કમ માની લો તમે દસથી પંદર મિનિટ, પંદરથી વીસ મિનિટ મને લાગે છે. તો આ હતો હું આફવા ગામમાં. તો finally guys, finally friends, support for me, support કરો. આપણી ફેમિલીમાં મેમ્બર્સ પણ વધારવાના છે, તો થોડું સપોર્ટ આપો, જરૂરી નહીં સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો જરૂરી નથી, એ મારે બોલવું હતું પણ જરૂરી બોલાઈ ગયું. ફાઇનલી સબસ્ક્રાઈબ કરવું જરૂરી નથી, મતલબમાં મારી ફેમિલીમાં જે જોડાવા માંગો છો તે આવી શકો છો. Most welcome my YouTube family supporters. Finally support for me. R T O manual recording બનવાનું છે, બની રહ્યું છે, તો તમે બતાવી શકો. તો આપણે જઈ રહ્યા છે, બારડોલી આવી જવાના છે. તો ફાઇનલી હું આવતો જે એક બ્લોગ હતો મારો, એમાં હું નાઇટ ડ્રાઈવ કરી હતી, તો એ બ્લોગને હું બારડોલી, મતલબમાં પલસાણા ટુ બારડોલી આવ્યો હતો. તો એને હું એ બ્લોગને હું એ અહીંયા જે જગ્યા પર મેં ઊભી રહેવાનો છું ત્યાં આવીને મેં સ્ટોપ કર્યો હતો. તો આજે આપણે વાંકાનેરથી બારડોલી આવી રહ્યા છીએ, તો રસ્તો તો તમે જોઈ શકો છો આમ કેવો છે, સારો છે નથી સારો. મને તો થોડો ઠીકઠાક લાગે છે, એમ તો ચાલે છે, કારણ કે ડેલી રૂટીન છે તો આદત પડી ગઈ છે મને ચલાવવાની.
ટમ્સ બહુ આવે છે, બહુ સ્પીડ બ્રેકર પણ આવે છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, જોઈ શકો, આ હું બારડોલી આવી ગયો છું અને મને થોડું દુઃખ પણ થઈ રહ્યું છે, કારણ કે મારે આજે વિડીયો છે તે મારે હવે સ્ટોપ કરવો પડશે. મને બહુ દુઃખ થઈ રહ્યું છે, કારણ કે તમારા જોડે વાત કરવાનું મને બહુ મન હતું અને મન પૂરું થઈ જવાનું નથી, કારણ કે વાત કરવાનું મન થયા જ કરે છે. તો ફાઇનલી આ જોઈ શકો છો, અહીંયા હેલ્મેટવાળા અને પણ ફરે છે. નવસારી, પલસાણા, બારડોલી આવ્યું છે, બારડોલી સુરત. તો ગાઈસ, તમને વેફર જોઈતી હોય તો આ વેફરવાળી પણ દુકાન છે, તો તમે આવી શકો અને ગાઈસ, તમે જઈ શકો. તો હું આ આવી ગયો છું. તો આપણે હવે બ્લોગને એન્ડ કરવાના છીએ. તો ફાઇનલી મેં થોડું આગળ જઈને બ્લોગને એન્ડ કરીશ, કારણ કે અહીંયા ઊભો રહેવાની પણ જગ્યા નથી. તો તમે જોઈ શકો છો, જે આ ચોકડી પરથી આપણે ડાબી સાઈડ પર વળ્યા છે, અહીંયા આવીને જ મેં બ્લોગ એન્ડ કર્યો હતો. તો મારે જવું છે પલસાણા, તો હું થોડું આગળ જઈને બ્લોગ એન્ડ કરીશ. તો ફાઇનલી હું આવી ગયો છું, તો કંઈ નહીં. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હું આ એક જગ્યા પર ઊભો છું. આ જોઈ શકો છો, હાઈવે જ છે. તો આ આપણે બારડોલી પલસાણા એક્સપ્રેસ વે પર ચડવાનો રસ્તો છે અને આ આપણે આવ્યા છે એ રસ્તો છે. તો આ અહીંયા હું એક દુકાન પાસે ઊભો રહ્યો છું. તમે જોઈ શકો છો, આ બધી દુકાન બંધ છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે યુટ્યુબ ફેમિલી, આ બ્લોગને હું અહીંયા જ એન્ડ કરી રહ્યો છું. તો આવીશું આપણે એક સારો બ્લોગ લઈને અને સારો વિડીયો લઈને, જેમાં હું પ્રોપર તમને આ જ રીતે થોડું બતાવીશ. તો ફાઇનલી મળીશું આપણે આવતા બ્લોગમાં. તો miss my family, miss you, miss you guys. Tata, bye bye.